આમાં કાર્યક્રમને લઈને શું કહેવામાં આવે છે?
મારું નામ જુનેજા ઉરબાઈ છે. આ કાર્યક્રમ છે એ રેલી બીએસએફની જે બીએસએફનું જે સાઠ સાઠ વર્ષ થયા છે એની રેઝિંગ ડેની ઉપલક્ષમાં કાઢવામાં આવી છે. આ રેલીની શરૂઆત છે એ જમ્મુથી કરવામાં આવી છે અને ભુજ સુધી આ રેલી જશે. આ રેલીનો ટોટલ અંતર છે સાતસો ને સત્યાવીસ કિલોમીટર, જે નવ તારીખના શરૂ થયું છે અને વીસ તારીખના ભુજમાં ડીજી સાહેબ દ્વારા ફ્લેગ ઇન કરવામાં આવશે. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ છે આજના નવજવાન જે છે એ નશા અને ડ્રગ્સ વગેરેમાં જે એ બધા મુબ્તલા છે એ લોકોને એનાથી દૂર રાખવાનું છે અને એ લોકોને સજાગ કરવાનું છે, એટલા માટે આ રેલી કરવામાં આવી છે. અને આ રેલીમાં ટોટલ સાઠ વર્ષ થયા છે બીએસએફની, એટલે બીએસએફની ડાયમંડ જ્યુબિલી મનાવવામાં આવે છે એના ઉપલક્ષમાં છે. તો ટોટલ સાઠ બાઇકના રાઇડર્સ છે, એની અંદર ટોટલ અમે ચાર મહિલાઓ છીએ અને છપ્પન પુરુષો છે અમારી સાથે. અમારી ટીમને જે લીડ કરે છે એ મેનેજર છે અમારા ડેપ્ટી કમાન્ડન્ટ ભુવનસિંહ સર અને અમારા જે ટીમ કેપ્ટન છે એ આસિસ્ટન્ટ સાગર સર પાટીલ છે. અમને ખૂબ જ સપોર્ટ આપે છે અને આ રેલી છે સ્ટાર્ટિંગથી લઈને અત્યાર સુધી અમે પહોંચ્યા તો આમ જનતા અને પબ્લિકનો અમને ખૂબ સાથ અને સહકાર મળે છે. અને આ રેલીમાં અમે ચાર મહિલા જે આ પાર્ટિસિપેટ કરી છે તો એ અમે ખૂબ અમની ગર્વની લાગણી અનુભવી છે.
આપ મહિલા છો તો આ દેશની મહિલાને કાંઈ કહેવા માંગો?
હું એક મહિલા હોવાના નાતે આ દેશની મહિલાઓને એટલું કહેવા માંગીશ કે મહિલાઓ ખાલી એ પોતાના ઘરમાં બેસીને ના રહે, કચરા પોતું વાસણ પૂરતા ન રહે, રોટલી ન બનાવે અને એ બહાર આવે, ભણે ગણે આગળ વધે અને હર હરેક ફિલ્ડ છે એનામાં આગળ વધે. અને મહિલાઓ હમ- જે પણ ચાહે છે એ કરી શકે છે, એટલે કોઈ પણ રીતે કોઈ રે- વસ્તુમાં હારવાની જરૂર નથી. હર કોઈ પરિસ્થિતિની સામે લડવાનું છે અને આગળ વધો. બીએસએફ પણ એક સારી અને ડિસિપ્લિનવાળી ફૌજ છે, તો બીએસએફની અંદર પણ વધારે ને વધારે મહિલાઓ જોડાય. એક હું આમ રેલીનો હિસ્સો એક ગુજરાતની દીકરી તરીકે હું એક ગર્વનું મહેસૂસ કરું છું કે આ હું અ, ગુજરાતના રેલીનું મારી સાથે આ વૈશાલીબેન છે એ પણ ગુજરાતના છે, તો આ રેલીનો હિસ્સો છે ને આ રેલી છે એ ભુજ તરફ જઈ રહી છે અને ભુજ એ મારું વતન છે, તો હું ખૂબ ગર્વની લાગણી અનુભવું છું કે રેલીની સમાપન પતે ભુજમાં જ થાય છે.